આપણે સ્ત્રીને કયા કારણથી ગર્ભ રહેતું નથી એ વિશે ચર્ચા કરશું. સ્ત્રીને ગર્ભ કયા કારણથી નથી રહેતું તેમાં મુખ્ય કારણો કયા રહેલા છે તે વિચારીશું. દોસ્તો, લગ્ન પછી સ્ત્રીને ગર્ભ ન રહેવાના કારણો ઘણા જ હોય છે, પરંતુ ખાસ કારણમાં સ્ત્રી અથવા પુરુષ બંનેમાંથી એકને બાળક પ્રાપ્તિ માટેના જે દ્રવ્ય તેના શરીરમાં બનવા જોઈએ તેમાં કાંઈક અંશે, થોડા પણ અંશે જો નબળાઈ હોય હોય તો આ કારણથી ગર્ભ રહેતું નથી. અને ઘણી વખત એવું પણ હોય છે કે સ્ત્રી અને પુરુષની અત્યારના સમયમાં શું છે કે બહુ મોડા લગ્ન કરે છે સ્ત્રીઓ. ભણતરમાં ભણતરના કારણે ત્રીસ પાંત્રીસ વર્ષે, પાંત્રીસ વર્ષ પછી અગર લગ્ન કરવામાં આવે તો ઘણી જ શક્યતાઓ ઓછી થઈ જાય છે અને તેના માટે ઘણા પ્રયત્નો કરવાના રહી જાય છે. તો કુદરતી રીતે કુદરતી રીતે સ્ત્રીને પુરુષનો સંગ નહીં મળવાથી, તે કાળ દરમિયાન સંગ નહીં થવાથી, જે તે કારણોને કારણે કુદરતી રીતે જે અંગ બનવાના હોય તે અંગ બનતા નથી. તે જે કારણો હોય, પુરુષના કણ અને સ્ત્રીના કણ, પુરુષના વીર્યના કારણો અને સ્ત્રીના રજના કારણો, આમ ઉંમર વીતી જાય, સમજી લો કે પાંત્રીસ વર્ષની ઉપરની ઉંમર થઈ જાય તો એ બંને કણોની અંદર નબળાઈ આવી જાય છે. આ છે મેન કારણ. આ બધું કુદરતી છે, કારણ કે દાખલા તરીકે એક ખેતર હોય અને ખેતરમાં આપણે બીજ વાવીએ પણ વરસાદ ન પડે તો બસ આ જ સ્ત્રી અને પુરુષને લાગુ પડે છે. અથવા સમજી લો, ઘણા સમય સુધી વરસાદ જે જગ્યા ઉપર થતો નથી તે જમીન થોડા વર્ષો પછી બંજર બની જાય છે. પછી એ જમીન પછી એ જમીનને પાછી ફળદ્રુપ બનાવવા માટે ઘણી જ મહેનત કરવી પડે છે. અહીં પણ સ્ત્રીને માસિક ધર્મની શરૂઆત પછી પાંચ વર્ષ પૂર્ણ થઈ એટલે તે પૂર્ણ સ્ત્રી બની શકે છે. એટલે અઢારથી વીસ વર્ષની જે સમયનો ગાળો છે તે સ્ત્રીનો પૂર્ણ મા બનવાનો પૂર્ણ સમય ગણાય. આ સમય દરમિયાન સ્ત્રીને માસિક ધર્મની પહેલા દિવસે જે દ્રવ્યનું દર્શન થાય છે તે દ્રવ્ય દ્વારા તે બાળકને પોષણ મળે છે. એટલે શરૂ શરૂમાં જ્યારે સ્ત્રીને માસિક ધર્મનું શરૂઆત થાય ત્યારે શ્વેત દ્રવ્ય પહેલાં દેખાઈ આવે છે. સ્ત્રી સ્ત્રીને શ્વેત દ્રવ્ય જ્યાં સુધી ન દેખાય ને ત્યાં સુધી બાળક થવાના શક્યતાઓ ઘણી જ ઓછી રહે છે. મેન કારણ સ્ત્રીનું આ શ્વેત દ્રવ્યનું જ છે. આ જે શ્વેત દ્રવ્ય છે એ પહેલાં દેખાઈ દે છે, પણ ફક્ત દેખાય જ છે, વધુ નહીં, અને તે પછી માસિક ધર્મ શરૂ થાય છે. અને આ જે માસિક ધર્મનું પ્રમાણ છે તે અઢાર તેર ચૌદ વર્ષથી બાળકીને માસિક ધર્મ આવવાનું શરૂ થાય, તેથી કરીને અઢાર અઢારથી વીસ વર્ષની ઉંમરે પરિપક્વ થાય ત્યારે પરિપક્વતામાં અગર લગ્ન કરવામાં આવે તો નવ્વાણું ટકા સ્ત્રીને ગર્ભ રહી જવાની શક્યતાઓ વધી જાય છે. કોઈ માનસિક કારણ ન હોય અથવા શારીરિક કોઈ કારણ ન હોય, સ્ત્રી અને પુરુષ બંને તંદુરસ્ત હોય તો કોઈ અડચણ આવતી નથી. પણ ઘણા સમયમાં ઘણા સંજોગો એવા હોય છે કે ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ જાય તે પછી અગર લગ્ન કરવામાં આવે તો બાળક માટેની થોડીક તકલીફો ઊભી થાય છે. ત્યારે આપણે શું કરવું જોઈએ એ આગે આગળ આપણે જોઈશું. ખાસ કરીને ખાસ કરીને પુરુષના અંગોમાં તો ખાસ ફરક આવતો નથી, પરંતુ સ્ત્રીના ગર્ભાશયના અવયવો, ગર્ભાશયમાં જે અવયવો એક્વિટ હોય તે સંકોચાઈ જાય છે, એ માટે પછી થોડી તકલીફ થઈ શકે છે. બીજા કારણોમાં સ્ત્રીનું મેદનું વધવું એટલે ચરબી વધી ગઈ હોય અને સમય પણ ઘણો પસાર થઈ ગયો હોય તો પણ બાળક મેળવવામાં તકલીફ થાય છે. ત્રીજો કારણ છે નબળાઈ. અગર શરીરમાં કોઈ જાતનો રોગ હોય અથવા બંનેમાંથી કોઈ એક વ્યસન કરતું હોય તો પણ બાળક મેળવવામાં તકલીફ થાય છે. આ ત્રણેય કારણોમાં અંક એકમાં જણાવેલ છે જે પાણીનો પ્રયોગ છે એ પાણીનો પ્રયોગ બહુ જ સટીક પ્રયોગ છે. ઉપરાંત બાળક માટેની પ્રબળ ઈચ્છા તેમજ એકબીજા ઉપર પૂર્ણ વિશ્વાસ, ખાવામાં ફક્ત સાત્વિક ખોરાક, ખોરાક વિશે પણ આગળના અંકોમાં બતાવેલ છે. કબજિયાત ઉપર પણ બંને એ નિયંત્રણ રાખવું બહુ જરૂરી છે. કબજિયાત માટે પણ આપણા અંકોમાં બતાવેલ છે તે જોઈ લેવું. છતાં પણ અહીં થોડા ઉપાય બતાવેલ છે. જેને પણ કબજિયાત રહેતું હોય તેમણે ગરમ વસ્તુઓ તીખી વસ્તુઓ તેમજ તળેલી બહુ વસ્તુ ખાવી જોઈએ નહીં. ખાવામાં સાત્વિક ખોરાક લેવું જોઈએ, જેમાં કાકડી, ટમેટાં, પપૈયું, કેળા, મોરું દૂધ, રોટલી, ભાખરી, દાળ ભાત એવી બધી વસ્તુઓ આપણે હળવી વસ્તુઓ લેવી જોઈએ. જો સ્ત્રીની ચરબીની પ્રોબ્લેમ વધુ હોય, સ્ત્રીને ચરબી વધુ હોય તો કાળી દ્રાક્ષના ત્રીસ દાણા, ચમચીભર જીરો અને થોડા ધાણા, આ ત્રણેય વસ્તુઓ ચોવીસ કલાક માટે ભીંજવી રાખવાની. બીજા દિવસે બપોરે ચોરી ગાળી અને એને પી જવું ને રાત્રે ઈસબગુલનો ઉપયોગ કરવો. આ ઉપયોગ કરવામાં આવે, સરળ પદ્ધતિ છે. અગર આપણે આ કરીએ તો કબજિયાત રહેતી નથી. ayurveda માં કબજિયાત માટેના તો ઘણા ઉપાયો છે, પરંતુ અમુક ઉપાયો જે આસાન છે તે આપને બતાવીએ છીએ. સત્તાવળી પચાસ ગ્રામ, લવિંગ દસ ગ્રામ, સૂંઠ વીસ ગ્રામ, પીપરજીણી દસ ગ્રામ, જેઠીમધ દસ ગ્રામ અને ધાણા વરિયાળી, એલચી, જીરું, નાગરમોથ અને ગુલાબના સૂકા ફૂલ, આ બધી આઈટમ પાંચ પાંચ ગ્રામ લઈ બધી આઈટમ ભેગી કરી ચૂર્ણ બનાવવું. પછી એક બોટલમાં ભરી રાખવું. રોજ સવાર સાંજ દૂધ સાથે લેવું. આ ઉપાયથી પણ ચરબી ઘટી જાય છે અને કબજિયાત પણ રહેતી નથી. બીજા પણ ઘણા ઉપાયો છે ayurveda માં, તે કરી શકાય, પરંતુ ખરો ઉપાય એ છે કે શ્રદ્ધા સબૂરી રાખવી જોઈએ. એકબીજા ઉપર પૂર્ણ વિશ્વાસ રાખવો જોઈએ. એ બાળક મેળવવા માટેનું ખાસ પ્રયોજન છે. જો શ્રદ્ધા નહીં હોય તો ગમે તેટલા ઉપાયો કરશો, સફળતા અડધી જ રહે છે. જ્યારે શ્રદ્ધા હોય તો ફક્ત પાણીના સરળ ઉપયોગ કરો તો પણ નવ્વાણું ટકા સફળતા મળે છે. એટલે બીજા ઉપર નહીં, પોતાના ઉપર વિશ્વાસ, શ્રદ્ધા અને સબૂરી રાખી અને જો તમે પ્રયત્નશીલ રહેશો તો જરૂર સક્સેસ થશો. આજનું અંક આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. એટલે બાળક મેળવવા માટે જે માણસો ખોટી દોરાદોરી કરે છે, ડૉક્ટરો પાસેના ટેસ્ટો કરાવે છે, એ ઘણખરા પચાસ ટકા માણસો ફેલ જાય છે અને શરીરની અંદર બીજા રોગોને આમંત્રણ આપે છે. આ એક કોમન વસ્તુ છે. એટલે કોઈએ પણ બાળક મેળવવા માટે ડૉક્ટરો પાસે જઈને ટેસ્ટ કરાવવા જોઈએ જ નહીં. આમાં પંચાણું ટકા ફેલ જાય છે, પાંચ ટકા જ સક્સેસ થાય છે. એના એનાથી તો એકબીજા ઉપર અગર વિશ્વાસ રાખવામાં આવે તો પંચાણું ટકા માણસો સક્સેસ થાય.
ને મેન વસ્તુ તો એ છે કે આપણે ખાવા પીવામાં તો બહુ જ સંભાળ રાખવી પડે, કારણ કે શરીર જો તંદુરસ્ત હશે ને તો આ પ્રવૃત્તિને કોઈ રોકી શકે નહીં. એટલે બંનેના શરીર જો તંદુરસ્ત ન હોય તો ayurveda માં ઘણા જ ઉપાયો છે. અને પહેલાં પહેલાં જે આપણે બીમારી હોય છે ને તે સાવ નોર્મલ હોય છે. ગેસ થયું હોય કે ચરબી હોય કે પેટ દુખતું હોય કે આ બધી જે વસ્તુ છે ને એકદમ નોર્મલ છે અને એકદમ આસાનીથી મટી જાય એવી બધી આઈટમો છે. એટલે આપણે કોઈ પણ ઉતાવળ કરવી નહીં, ધીરજથી કામ લેવું, એટલે નવ્વાણું ટકા તમે જરૂર સક્સેસ થશો. વળી નવા અંકમાં નવું કંઈક લઈને આપણે વિચારીશું. જય હિન્દ, જય ભારત.